શું ઘરમાં સોલાર પેનલ લગાવવી જોઈએ કે નહીં? સરકારે રૂફટોપ યોજના શરૂ કરી છે. તમે તેને ઘરની છત પર લગાવી શકો છો અને લાભ મેળવી શકો છો. તો ચાલો આપણે જાણીએ તમામ સવાલોના જવાબ. સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ G4 Gujaratiમાં. તો જોઈએ એક નવો એપિસોડ આપણી વાત. ભારતમાં સરકાર એક નવી યોજના લઈને આવી છે, જેમાં ઘરોની છત ઉપર સોલાર પેનલ લગાવવામાં આવશે. વાસ્તવમાં વીજળીના સંકટને ધ્યાનમાં રાખીને સરકારે આ રૂફટોપ યોજના શરૂ કરી છે. આ હેઠળ 31 માર્ચ 2026 સુધીમાં સામાન્ય લોકો ઓછા ખર્ચે તેના ઘરની છત ઉપર સોલાર પેનલ લગાવી શકે છે. આવી સ્થિતિમાં પ્રશ્ન એ થાય છે કે શું આપણે આને ઇન્સ્ટોલ કરવું જ જોઈએ કે નહીં અને તેનાથી આપણને શું ફાયદો થશે? તો ચાલો એક ઉદાહરણ દ્વારા આપણે સમજીએ. ગુજરાતના મોઢેરા નામના ગામને સોલાર વિલેજ કહેવામાં આવે છે. અહીં તમને દરેક બીજા ઘરની છત ઉપર સોલાર પેનલ્સ જોવા મળશે. આ ગામમાં 24x7 solar panel ઉપર ચાલે છે. આ ગામના દરેક ઘરને તેમાંથી વીજળી મળે છે, એટલે કે તે પોતાના ઉપયોગ માટે વીજળી ઉત્પન્ન કરે છે, જેના કારણે ઘરોમાં વીજળીનું બિલ પણ ઓછું અથવા તો નહિવત આવે છે. ઘરની છત ઉપર સોલાર પેનલ લગાવવાના ફાયદાઓ જોઈએ તો આ રીતે ઉત્પન્ન થતી વીજળી સસ્તી અને સુવિધાજનક છે. આપણા ઉપયોગ માટે વીજળી જાતે જ ઉત્પન્ન કરીશું. તેના ઉપર 25 વર્ષ સુધી કોઈ ખર્ચ કે જાળવણીની જરૂર નથી. સોલાર પેનલ્સ ઇન્સ્ટોલ કરવાની પદ્ધતિ ખૂબ જ સરળ છે, કારણ કે તે ઘરની છતના ખૂણામાં સ્થાપિત કરી શકાય છે. તેનાથી કોઈ પણ પ્રકારનું પ્રદૂષણ થતું નથી. તેથી જો તેને તમારા ઘરમાં સ્થાપિત કરવામાં આવે તો તેનાથી તમને કોઈ નુકસાન થતું નથી. તો તમે આ જોયા સોલાર પેનલ્સના ફાયદાઓ. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરી દો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. જય હિન્દ, વંદે માતરમ.